વાસણની અંદર હાથ નાખી દીધા અને પછી બે હાથની મુઠ્ઠી વાળી અને પછી વિચાર કરવાનું, મારું દીકરું આ મને મૂકતું નથી, આ મને મૂકતું નથી. પણ હકીકતમાં એને ખબર નથી પડતી, હું મૂકી દઉં તો મૂકી જ દે છે, તો હું એ મને એ બાંધી શકાય એવું છે નહીં.
નહીં.
બે હાથ નાખ્યા એટલે પછી આમ મુઠ્ઠી બહાર આવે નહીં અને બંધાઈ ગયું એવો ભાસ થાય છે.
નહીં.
એમ તમારી આ દિશા થઈ છે. તમને કોઈ આ જગતના પદાર્થ બાંધી શકે એવું છે? તમે આસક્ત થઈને બંધાઈ ગયા છો. મહાપુરુષો એમાંથી જ તમને છોડાવે છે. દેહના આસક્તિમાં તમે દેહ માનીને બેઠા છો એટલે દેહના બંધનો તમને નડે છે, પણ હકીકતમાં તમે દેહ નથી એ તો વિચારો. એટલે મહાપુરુષ કે તમને કોઈ નડવા વાળો જ નથી, તમે કોઈ ન નડો, તમને કોઈ નડવા વાળો છે નહીં, તમે કોઈને નહીં નડવાનું.
નહીં.
જીવનની અંદર આપણું જીવન નિરાળું બનાવો, આપણું જીવન શુદ્ધ બનાવો. લોકો જે કરવું હોય તે કરે, એની સામે આપણે નહીં. ગોરખે કીધું, એક ભૂલો દૂજો ભૂલો, ભૂલો સબ સંસાર. એક ભૂલો દૂજો ભૂલો, ભૂલો સબ સંસાર. એકે કર્યું બીજાએ કર્યું, આખા બધાએ કર્યું અને બધા ભૂલા પડ્યા છે. એક ન ભૂલો જતી ગોરખ, જેને નામનો આધાર. જેને પોતાના સ્વરૂપ ઉપર સુરતા લાગી ગઈ એ પછી ભૂલો પડતો નથી. લોક ગમે એટલું કહે કે ગોરધન મહારાજ તમે આ વસ્તુ હાલીને જાત્રા કરો, જાય જ નહીં, ક્યારે ન જાય. લાવો આ સાત્ય ડામ દેજો સાહેબ, કારણ કે એને નિષ્ઠા પકડાઈ ગઈ છે કે આ સિવાય બીજું કોઈ છે નહીં.
નહીં.
એવી નિષ્ઠા જેને પકડાણી હોય એ જ મહાપુરુષ આ ભવસાગર તરી જાય છે. બાકી બે અમારે એક માજી હતા તો બે નાવડાની પગ રાખતા હતા.